ઉનાળો શરૂ થતાં જ પાણીના મોટાભાગના સ્ત્રોત ખૂટી જતા હોય છે. મનુષ્યનું તો ઠીક, પણ અબાલ પશુ પંખીઓ માટે ઉનાળામાં પાણી એક પ્રાણ પ્રશ્ન બની જાય છે અને પાણી ન મળવાથી કેટલાય પક્ષીઓ ઉનાળામાં મૃત્યુ પામતા હોય છે. ત્યારે આણંદ વિદ્યાનગરના નેચરલ ક્લબે પક્ષીઓ માટે રહેઠાણ અને પાણીના સાધનોના વિતરણનું ઉમદા કાર્ય શરૂ કર્યું છે.
ઉનાળા દરમિયાન અમને જોવા મળે છે કે રોજબરોજની જિંદગીમાં શહેરોમાં પક્ષીઓને આઘાત લાગી અને પડેલા જોવા મળે અને અમારી પર ફોન આવે છે. અમે જઈને જોઈએ તો એ પક્ષીઓને ડિહાઇડ્રેશનના લીધે થઈ અને એ પક્ષી પડેલા હોય છે. શહેરોમાં પાણી પીવા માટેની વ્યવસ્થા જોવા મળતી નથી પક્ષીઓને, તો એ પક્ષીઓને પાણી પીવડાવવા માટે થઈને અમે કુંડા બનાવ્યા છે.
અત્યારે ઉનાળામાં ચકલીઓને પાણી પીવાની ખૂબ જરૂર પડે છે, તો હું લેવા માટે આવી છું, જેથી કરીને હું એ લોકો માટે પાણીને બધું આપી શકું છું. અને અત્યારે ઉનાળામાં ચકલીઓને ખૂબ જ પાણીની જરૂર પડે છે, જેનાથી ચકલીઓને પાણી નથી મળતું તો ખૂબ જ મરી જાય છે.
વિદ્યાનગર નેચરલ ક્લબ પક્ષીઓ માટે માટીના તૈયાર માળા તથા પાણીના કુંડા આપે છે. જે કોઈ વ્યક્તિએ પક્ષીઓની સેવા કરવી હોય તેમને આ સંસ્થા વિનામૂલ્યે પાણીના કુંડા અને માટીના તૈયાર માળા આપે છે.
Vidya Nagar નેચર ક્લબમાં આવ્યો હતો, ત્યાં પાણીનું કુંડ અને પક્ષીઓ માટે માળા કરવાનું કુંડ આપે છે. તેથી હું મારા ઘરે લઈ જાઉં છું, જેથી પક્ષીઓને પાણી પી શકે, માળો મૂકી શકે. સારી સુવિધા છે. હું મારા ફ્રેન્ડ લોકોને પણ કહીશ કે તમે આ કરો, પક્ષીઓ માટે સારું છે.
નેચરલ ક્લબના આ કાર્યને લોકો બિરદાવી રહ્યા છે. ઘણા સ્થાનિકોએ આ ઉમદા કાર્યમાં પોતાનો સહકાર પણ આપ્યો છે. Bhavesh Patel, VTV, Anand.